નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. આજે રવિવાર છે એટલે બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે અને આવી ગયા છે અમે અત્યારે બ્લુ મૂનમાં બેહવા બધા ભાઈબંધો.
એમ તો એક નંબર છે, પણ હમણાં
આ કુલદીપભાઈ, ગુંજનભાઈ, ભાઈકભાઈ, જયદીપભાઈ અને આપણા ભગતભાઈ.
ભાઈ જાય બેઠો છું, પાંચ મિનિટમાં આવે તો જાવું.
તો અત્યારે આપણે એક જબરદસ્ત ઓપનિંગ છે શૂઝનું, અહીંયા જવાનું છે. કોણ આવે છે અત્યારે અહીંયા?
રાજવીરભાઈ બોરી છે.
રાજવીરભાઈ.
અને ચીફ ગેસ્ટમાં હું છું હો પાછો.
એટલે હું કેવા માંગો છો તમે જયદીપભાઈ? ચીફ ગેસ્ટમાં છે,
આ ભાઈને ત્યાં શું ફૂટવેરમાં કારીગરની જગ્યાની જરૂર હોય તો પૂછવાનું છે, કારીગરમાં રાખવાના છે.
હે ચીફ ગેસ્ટમાં હો ભાઈ.
ચીફ ગેસ્ટમાં છે તો એવું છે.
આજ અઢી કે બસો પચાસ કે ફોલોવર આપણા સંપૂર્ણ થઈ ગયા.
આજ
થઈ ગયા.
ક્યાં જઈશું? હાલો બોલો.
કોંગ્રેચ્યુલેશન ભાઈ ગુંજનભાઈ ને બધા કોંગ્રેચ્યુલેશન કહી દો.
બધાયનામાં હે ને સો સો ગુણ હોય અને એક અવગુણ હોય. આનામાં સો અવગુણ હે અને એક જ ગુણ હે.
એ કહી દો.
જોવો તો
જો ભાઈ એમને હે ને ઓકે પૂરા થાય છે,
કેટલા ઘટે છે?
હમણાં, હા બપોરે નહીં થાય તો પૂરા થઈ જાય.
બપોર થાય ખાલી સિત્તેર ઘટે છે અને એમને કોંગ્રેચ્યુલેશન કહી દો એટલે.
સોયત્રા કાઢા હો.
એમ
અને આ બ્લુ મૂનમાં એસેસરી બધી લેવું હોય તો મળે છે.
હા, બધી એસેસરીઝ મળી રહી છે તમને, જોઈ શકો છો.
મોબાઈલ મોબાઈલ ઉપર અત્યારે અમે
મોબાઈલથી લઈને મોબાઈલની તમામ પ્રકારની એસેસરીઝ મળી જશે
રેગ્યુલર મૂકી દો છો ને એટલે.
બે ટાંકા accessory
એવું બધું. જો એસેસરીઝ મોબાઈલની તમામ પ્રકારની એસેસરીઝ મળી રહેશે. મોબાઈલ મળે કે નથી મળતા?
Blue Moon mobile gallery, doctor Mehta સાહેબના દવાખાનાની એક્ઝેક્ટ સામે.
અને અહીંયા હે ને અઠવાડિયે પંદર દીએ મહિને ઓફરો ચાલુ હોય છે, તો તમે આપણી ઇન્સ્ટા આઈડી ફોલો કરી નાખજો એટલે એમાં વિડીયો આવશે એટલે તમને ખબર પડી જશે. અને હવે તમને હે ને ડાયરેક્ટ અમે મળશું ત્યાં જઈને. ઓલા ભાઈ આવે ને ભાઈ આપણે અહીંયા જવાનું છે. સુરનગરના બહુ સારા એવા એડવર્ટાઇઝિંગ કરે છે, એ આવે છે, આપણે જઈ પહોંચી ગયા ભાઈ અમે અહીંયા. અને અવાજ આ જો આપણા પહોંચી ગયા છે. ભાવિકભાઈ ગાડી પાર્ક કરે. પબ્લિક તમે જોઈ શકો, ઓપનિંગ થઈ ગયું છે જબરદસ્ત. જયદીપભાઈ, પબ્લિક કેવું છે?
ઘણું છે.
આપણા સુરેન્દ્રનગરના ભાઈ છે,
પબ્લિક સારું, મજા આવી. બોટાદમાં અમે આવ્યા, અમે સુરેન્દ્રનગરથી આવ્યા સ્પેશિયલ. પણ સારું હે. નવા ચપ્પલ અહીંયા બહાર વેચે છે, અહીંયા અંદર જૂના બહાર વેચે છે અડધી કિંમતમાં, પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
જૂના બહાર વેચે છે.
તો હવે સુરેન્દ્રનગર વાળા આવી ગયા છે તો બોટાદ વાળા શું વિચાર કરો છો? પહોંચી જ જાઓ આજે જ.
હા, ઠેઠ સુરનગર થી તો આવ્યા હોય તો બોટાદ વાળાને તો આવવું જ પડે ને નહીં
મારા માપના નહીં મળે, જોવું હે. બાર નંબરે પૂછો લ્યો, નહીં મળે.
ભાઈ? બાર નંબર છે એટલે વિચારવા જેવું છે.
બાર નંબરના બૂટ ન મળે, બાર નંબરના ક્યાંય નથી મળતા બાર નંબરના. એમ તો વિડીયોમાં લઈએ આપણે, ન મળે.
મળશે મળશે.
પર્સનલ લઈ જાઓ, બે ત્રણ વીડિયો બૂટના, બે ત્રણ બૂટ લઈ આવો.
લઈ
બ્લોગ ક્યારે એડિટ કરો છો તમે?
રાતે
ટાઈમ મળે છે અહીંયા?
કાઢી લઈ કલાક.
એટલે જો આ જો આ જો
અલ્યા પણ
આપણે યાર ગાબુ માહી બધા આવી ગયા છે. શું જો મજા માહીભાઈ નાગલ પડતી છે, બૂટ લેવા આયા છે.
મજા મજા ગયો ભાઈ ભાઈ.
શું જો શું હાલે અત્યારે?
બસ જો અત્યારે મજા મજા બૂટ ને એવું બધું જો આયા છે અત્યારે હારા હારા બૂટ છે.
ક્યાં બીજા બાકી ડાયરો ક્યાં છે? બધા
ઓ બધા હાલ્યા જ આવે છે અત્યારે જો.
બધા આવે છે ભાઈ, બધા ભાઈ બહેનો. પપ્પુરાજ, રવિભાઈ બધા આવી ગયા છે ભાઈ, તો તમે પણ પહોંચવાનું ભૂલતા નહીં. ચિરાગ કાકા અમે બી આવી ગયા છીએ.
ખોડિયાર મંદિરે દર્શન કરવા માટે.
પબ્લિક જોઈ શકો તમે. વાંહે બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હશે પણ ઇગ્નોર કરજો, બરોબર ને? અંદર તો તમારા વાગે અંદર તો બ્લોગ શૂટ થાય એમ નતો, એટલે મેં બહાર ક્લિપ લઈ લેવી. ભૂરાભાઈ બધા આવ્યા છે, હાલો એમને તમને મળાવી અને પછી પ્રસાદ બરસાદ લઈને પછી આવી. માતાજી સુખી રાખે. બધી બાજુ વ્લોગ વ્લોગ ને વ્લોગ જ કરે, જોઈ લો.
અરે કે
આ બધે વ્લોગ જ ચાલુ કરી દો.
પ્રસાદી લઈ લેવી ખોડિયાર માની.
હા,
ચાલો પ્રસાદી લેવા.
વરસાદી લઈ લો.
હા, પરસાદી કોણ કોણ લેવા એ કમેન્ટમાં કહેજો બસ.
હા, એ વાત સાચી. તો અત્યારે આપણે કમ્પ્લીટ ખોડિયાર મંદિરે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ આપણે મુગલપુર. હું, ચિરાગ કાકા, સંદીપભાઈ છે આપણી હારે અને ભાવિકભાઈ છે. અમે જાવી દર્શન કરવા માટે. થોડાક દિવસોમાં કમબેક કરવાના છે આપણા ભોલુભાઈ, એટલા માટે અમે જાવી છીએ. અને અત્યારે જો લોઢું લઈ લીધું છે, એમ નો કહેતા કોમેન્ટમાં માંગ્યું છે, જો કે ભાઈબંધનું છે, ભાઈબંધનું હોય આપણું જ કહેવાય બધી વસ્તુ. એટલે નીકળી ગયા હી. ગાડી પાર્ક કરી દીધી હે અને હવે અમે જાવી હી દર્શન કરવા પહોંચી ગયા હી. ચિરાગ કાકા, ભાવિકભાઈ, સંદીપભાઈ. અને હવે આપણે શ્રીફળ લઈ લઈશું અને પછી જાવી દર્શન કરવા માટે.
મેલડીમાના મંદિરે આવી ગયા છીએ દર્શન કરવા માટે અત્યારે બોટાદથી.
બરવાળાથી થાય છે પાંચ કિલોમીટર, ત્રીસ કિલોમીટર.
બોટાદથી થાય છે, બરોબર. તમને મળી ગઈ ને ઓલી, તો હવે તમને ઝૂમ કરીને બતાવી દઉં અહીંયા જવાનું. જોકે તમે એક બ્લોગ તો આપણો જોયો જ હશે. હવે આપણે શ્રીફળ લઈ લેવી અને પછી અત્યારે અમે આવી જઈએ નાળિયેરના સાલા ઉતારવા માટે. ભાઈ ભાઈ ઉતારી લીધા, ઓલા ભાઈ તો આમ નીચે મોકલે.
બીક લાગે વાગવાની, બીજું કઈ નથી.
લાગશે વાર પણ આવશે મજા.
લે પણ ઈ કરે
વાગવાની બીક લાગે.
ભાઈ ધ્યાન તો રાખવું પડે ને ભાઈ, હાથની સવાલ જ નથી ને.
ઈ જ જો.
લાવ ઉતર.
દેવાજ ભાઈ મૂકી દેવાના.
એમ નહીં દેવા ખબર છે એમ કે આ ગામમાં કેતો પડશે કે મેં સાલા ઉતારી દીધો.
હા, તો પછી વાત જ ન હોય હોય તો કરી નહીં દેવાનું, તો કરી નહીં દેવાનું. સાચી વાત.
એમાં એવું હતા સુધી એને મહેનત કરી, તું એક સાલ ઉતારતા પછી તારા માં,
ક્રેડિટ તારા મેં
એટલે આ કોઈ ક્રેડિટ દેવા માંગતા નથી.
તો ભલે મહેનત કરે.
માતાજી સુખી રાખે એમ.
માતાજી
નાળિયેર બાળે વધે હવે.
પેલા અંદર
નવું લાવ્યા, નવું લાવ્યા.
તો
ફાઇનલી ભાઈ સાલા ઉતારી લીધા છે અને હવે જઈશું આપણે દર્શન કરવા માટે.
ચાલો જઈએ અંદર.
આ જોઈને કઈ વિચાર આવે જરા કાકા?
હા, માળા બાંધવા આવવાનો.
શું વિચાર આવે?
પક્ષીઓ અહીંયા જો અંદર ચકલાની છે ને, તો એના હાટુ એને માળા લાવે. ઓલખેર આપણે નેક્સ્ટ ટાઈમ આવીશું ને એટલે માળા લેતા આવીશું એમને હાટુ, એટલે એમનું ઘર એક રહે અને આમાં જો ઈંડાની મૂકે ને તો નીચે પડી જાય, એના કારણે પડે નહીં.
બરોબર છે. જો હું તમને એ જ કહેવાનો હતો કે અહીંયા જો ચકલા રહે છે, જોઈ શકો, અને એમનો માળો આવી રીતના છે, તો આપણે છે ને
એના માટે સરસ મજાનું લાકડાનું ઘર લેતા આવીશું નેક્સ્ટ ટાઈમ આવીને.
બધી અલગ અલગ જગ્યાએ બાંધી દીધી. જો મિત્રો તમે પણ અમારી સાથે આ ચેલેન્જ વિડીયોમાં જોડાવા માંગતા હોય તો તમારે ખાલી એટલું જ કરવાનું છે, અમારી ચેનલને લાઈક કરી નાખવાની છે, સબસ્ક્રાઇબ કરી નાખવાની છે અને તમારા નામની અને ગામના નામની કોમેન્ટ કરી નાખવાની છે. એટલે અમે તમારો કોન્ટ્રાક્ટ કરશું અને તમને અમારા ચેલેન્જ વિડીયોમાં પણ બોલા બોલાવશું. પણ આવું ભાઈને બોલતા આવડશે ન,
કોન્ટ્રાક્ટ નો હોય, કોન્ટેક્ટ હોય. તને જ આવડ્યું બોલતા.
પણ તમારે બધું સમજી, એ સમજી જાય,
સમજી
અને પાછું કે ચેનલ ને લાઈક કરો, ચેનલ ને લાઈક કઈ રીતે થાય? વિડીયો ને લાઈક થાય.
એ બધું સમજી જ જાય એવડાય.
મારે જેવા બધા હોશિયાર હોય જ તે.
એ બધું હું અમુક અમુક વસ્તુ બોલું ને એવડાય હે ને.
હાલો હાલો, આપણે હું બોલવાનું બોલ નાખું.
ઓટોમેટિક સમજી જાય, રીતે રીતે હાલી જાય બધું.
હા હા, મેં ભાઈ ભાઈ બે ગયા છે, એમને સેટ તો કરાવી દીધું, યાદ તો યાદ રે કે ન રે, કેટલું યાદ રે જોઈએ.
હવે બે જાય હેઠો. વાહ.
બોલો, એ હું બોલવાનું?
માતાજી સુખી રાખે તમને બાબા. તારે એટલું બોલવાનું એમ નહીં.
જો તમારે એને આવા વિડીયો,
તમે જો આવા જબરદસ્ત ચેલેન્જ જોવા માંગતા હોય તો આ ચેલેન્જમાં ભાગ લેવા માંગતા હોય એમ હોય.
હમ તમે જો આવા ચેલેન્જ વિડીયો જોવા માંગતા હોય અને અમારી સાથે ચેલેન્જ વિડીયો બનાવવા માંગતા હોય તો અમારી ચેનલને રીતે હાલવાય.
હા,
જો જો તમારે અમારી યુટ્યુબ ચેનલમાં ને તમ જો અમારે
તો
ના ના, જો તમારે અમારી જો તમારે અમારી સાથે ચેનલ વિડીયો કરવા હોય તો
તમારા તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કોમેન્ટ કરી નાખો તમારા નામની અને તમારા ગામની.
તમારા ગામની તો મળશું આપણે.
તમારો પણ આમાં
ભાગ છે, પાછું પડી ગયું ગોપાલ નું.
તમને પણ અમારી સાથે ચેલેન્જ વિડીયો કરવા મળશે.
એ કીધું ઈ ઓકે જ છે ભાઈ.
બે જાય બોલો.
બોલ તો.
આને હું કીધું તે કહેવાનું,
જો મિત્રો,
જો તમે પણ અમારી સાથે ચેલેન્જ વિડીયો કરવા માટે જોડાવા માંગતા હોય, બસ પૂરું.
હા હા,
જો મિત્રો અમારે
જો મિત્રો તમે પણ અમારી સાથે ચેલેન્જ વિડીયો કરવા માંગતા હોય તો પૂરું.
હું આવી જાઉં હવે. ભાઈ ભાઈ થી બોલાય એમ છે નહીં, એટલે માતાજી એમને સુખી રાખે.
તમારે ધીરું બોલો ને. જો મિત્રો તમે જો મિત્રો તમે પણ અમારા ચેનલ વિડીયો
બનાવવા માંગતા હોય, બનાવવા માંગતા બધું હાલે.
વિડીયો બોલ્યો જ નથી પણ
જો મિત્રો તમે પણ અમારી સાથે ચેલેન્જ વિડીયો બનાવવા માંગતા હોય અથવા જોડાવા માંગતા હોય, અરે પણ એમ નહીં, બેમાંથી
અથવા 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 નથી આટલું ન બોલાતો, અથવામાં કઈ રીતના આવે?
ઉપર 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 આ સેટિંગ થઈ, આ હાલો સેટિંગ થઈ.
એક, એમ બેમાંથી એક,
હા, સેટિંગ
બેમાંથી એક.
જો તમારે એટલું બોલવાનું, બરોબર? હવે સાંભળો, તમારે એટલો કટકો કરવા, એટલો કટકો આને મારે શું બોલવાનું ખબર હે?
હા કરો.
જો
ઉડે તો જા, બાકી જો બાવળિયામાં ઘા.
ઘા કઈ નાખો અમારી સ્ટાર ફોર હારી એવી ચેનલ નો પંદરસો સબસ્ક્રાઈબર વાળો.
હા, જેમ એમ ઘમંડ નથી કરતો ભાઈ, પણ જે વસ્તુ અમે મેકી દીધી ને આ ભાઈ ચાલુ કરે છે.
હા,
ઘમંડ નથી, ખાલી કહું છું કે ભાઈ અમે ત્યાં હા માતાજી સ્વીકાર રાખે, નો ડાઉટ ભાઈ, અમને સપોર્ટ કરજો.
માતાજી સુખી રાખે ભાઈને.
અને આ ભાઈ નો અમારથી હારું હાલવાનું છે એ તો હે ને હું લખીને દઉં.
હા, કેમ કે એનું કારણ છે મહેનત જો એ કરશે તો એનું હાલશે, પછી તો એમ કહેશે કે ભાઈ હવે મારાથી નહીં થાય તો કાંઈ થવાનું નથી અમારે.
અને અમારથી અમે એમ કહેતા કે અમે મહેનત ફૂલે ફૂલ કરશું, પણ અમારે તોય ન થયું.
ના, આમ થાય જ થાય, કમબેક થાય, નો ડાઉટ થાય. અત્યારે ભાઈ કમબેક કરે છે બરોબર, પણ નો ડાઉટ કમબેક કરશે. અત્યારે જોઈ ભાઈ એમ કે છે એકચ્યુઅલી સીઝન આવી ગઈ છે મારે, તો ભેગું નહીં થાય, સમજ્યા?
લાગશે વાર પણ આવશે મજા.
હા, સમજ્યા તું?
માતાજી સુખી રાખે બધાને, આવો નવો સાથ સપોર્ટ પ્રેમ આપજો.
હા, અને આ ખાસ ની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો ખાસ, અને ચેલેન્જ વિડીયો બહુ જબરદસ્ત આવે છે. આ બધા ભાઈઓ પણ આવવાના છે, બોટાદના જે સોશિયલ મીડિયાના જે ક્રિએટરો છે ને એ પણ આપણે અંદર ભાગ લેવાના છે, તો કોન્ટેક્ટ કરવાનો.
પેલો આ
હું તો હઈશું જ તે ભાઈ.
S B Chadotara.
કાલે એક ધમાકેદાર ચેલેન્જ આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં.
હા, સરકાર તો ગમે ત્યાં હોય જ તે. હા, આ વિડીયો પેલા તમે નીચે જાઓ જલ્દી, એને એમાં એમની ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખો એટલે તરત નોટિફિકેશન આવી જશે. ઘંટડી ઓન કરવાનું ભૂલતા નહીં હો પાછા.
અને નામ છે ભોલુભા ચેલેન્જ.
હા, કાળુભાઈ આટલું વિડીયો બનાવીને હું અવળો બેઠો હોઉં. હવે એક બને નાખી. ભોલુભાઈ મસ્ત મજાની પાણીપુરી ખવડાવે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બરોબર,
હવે અત્યારે છે નહીં કાંઈ.
એમ નહીં એવડી મોટી ચેનલ શરૂ કરે બરોબર, તો એટલો હક તો બને કે ન બને?
હે હા, બને જ છે.
એટલો હક બને કે ન બને?
નાનો ભાઈ પણ કેમ ખાવા પણ એમ થાય
નાનો ભાઈ નહીં, પણ નાનો ભાઈ અત્યારે મોટા કામ કરીને બેઠો એ ખબર છે તને?
એવું હે કે કેવું મોટું કામ કર્યું કે.
એટલે મોટો બિઝનેસ છે એમ, બિઝનેસ ની વાત.
અચ્છા અચ્છા, તો પાણીપુરી તો નહીં, આમાં શું છે પીઝા બીજા ખાવા જાય.
એટલું બધું મોટું કામ નથી કર્યું, કમબેક કરવાનું બાકી છે, કમબેક નથી થયું.
અચ્છા, પણ હજી ચાલુ કર્યા વગર કમબેક થાય? કમબેક તો પછી કરશે હજી છ મહિના પછી નહીં હાલે, પછી પાછ છ મહિના બે છે પછી કમબેક કરશે એમ એમ કે
ના ના, એ હાલશે હાલશે, બધું હાલશે ધીમે ધીમે. અડધી પાણીપુરી ખાઈને પછી બ્લોગ યાદ આવે.
બાકાજી કી બોલે.
હમ જોજે, ખાઈ જોજે હમણાં. જો
કોઈ તાર સબસ્ક્રાઈબરમાં કોઈ લેડીઝ છે?
હશે ને, હા ઘણા હશે.
બધાને પાણી આવશે મોઢામાંથી.
આ બધું મારે કાપી નાખવું પડશે.